નમસ્કાર મિત્રો, શું આપ જાણો છો આદર્શ રસોઈ ઘરની રચના વાસ્તુશાસ્ત્ર મુજબ કેવી હોવી જોઈએ? રસોડું એ એવી જગ્યા છે જ્યાં ઘરની મહિલાઓ પોતાનો સૌથી વધુ સમય પસાર કરે છે. રસોડામાં બનતી રસોઈનો આધાર ઘરના સભ્યોના સ્વાસ્થ્ય સાથે સીધો જ જોડાયેલો છે. જો રસોડાનું બાંધકામ યોગ્ય ના હોય તો ઘરની મહિલાઓની તબિયત નરમ ગરમ રહે છે, જેથી ઘરના દરેક સભ્યોને તકલીફ રહે છે. તો ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રસોડાનું યોગ્ય સ્થાન કયું અને રસોડાની રચના કેવી હોવી જોઈએ, શું કરવું અને શું ના કરવું. વાસ્તુશાસ્ત્ર માટે દિશા જ્ઞાન હોવું જરૂરી છે. અહીં કંપાસ એટલે કે હોકાયંત્ર દર્શાવેલ છે. એ મુજબ સૌ પહેલાં પ્લોટમાં કંપાસની મદદથી ઉત્તર દિશા કઈ તરફ છે તે જાણવું. હવે ઉત્તર દિશા તરફ મુખ રાખી ઊભતા જમણા હાથ તરફ પૂર્વ દિશા, ડાબા હાથ તરફ પશ્ચિમ દિશા અને પીઠ તરફ દક્ષિણ દિશા થશે. તેમજ ઉત્તર પૂર્વ વચ્ચે ઈશાન ખૂણો, પૂર્વ દક્ષિણ વચ્ચે અગ્નિ ખૂણો, દક્ષિણ પશ્ચિમ વચ્ચે નૈઋત્ય ખૂણો અને ઉત્તર પશ્ચિમ વચ્ચે વાયવ્ય ખૂણો થશે. ચાલો જાણીએ કે રસોડાના આયોજન વખતે શું કરવું, એટલે કે કઈ બાબતો ધ્યાને રાખવી. રસોડું ઘરના અગ્નિ ખૂણામાં હોવું જોઈએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું રહે છે. જો અગ્નિ ખૂણામાં શક્ય ન હોય તો વાયવ્ય ખૂણામાં પણ રાખી શકાય છે. રસોઈ ઘરમાં પ્લેટફોર્મની ગોઠવણ એવી રીતે કરવી કે જેમાં રસોઈ કરનારનું મુખ પૂર્વ તરફ રહે. રસોડામાં પૂર્વ તરફ મોટી અને દક્ષિણ તરફ નાની બારી રહે તેવું આયોજન કરવું. વાસણ મૂકવા માટે વાસણનો કબાટ કે વાસણનો ઘોડો પશ્ચિમ કે દક્ષિણની દિવાલે રાખવા. રસોડામાં ઉપયોગી ઉપકરણો જેવા કે માઇક્રોવેવ, ઘરઘંટી, અનાજ રાખવાની કોઠી વગેરે દક્ષિણ કે પશ્ચિમ તરફ રહે તેવું આયોજન રાખવું. ગેસ કે સ્ટવ અગ્નિખૂણા તરફ રહે તેમ રાખવું. ફ્રીજ દક્ષિણ તરફ રહે તેમ રાખવું. ભારે વસ્તુઓ દક્ષિણ તરફ રાખવી. રસોડામાં સફેદ કે આછો ગુલાબી રંગ કરવો. ચાલો જાણીએ કે રસોડાના આયોજન વખતે શું ન કરવું, કઈ બાબતો ધ્યાને રાખવી. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. રસોડામાં કદાપી દેવસ્થાન કે ઘર મંદિર ન રાખવું. ઈશાન ખૂણામાં રસોડું ન રાખવું, જેથી વધુ ખર્ચાઓ કરાવે છે અને આવકમાં ઘટાડો થાય છે. નૈઋત્ય ખૂણામાં રસોડું રાખવાથી આગ લાગવાના તેમજ દાઝી જવાનો ભય રહે છે, જે ખર્ચામાં વધારો થાય છે, પ્રગતિ અટકે છે. પ્લેટફોર્મ પર પાણીની સિંક, માટલું ઈશાન ખૂણા તરફ રાખવું. ગેસ કે સ્ટવની નજીક પાણીનું માટલું ન રાખવું. રસોડામાં અગ્નિખૂણો ખાલી રાખવો, ત્યાં કચરો કે ગંદવાડ રાખવો નહીં. સાવરણી પણ રાખવી નહીં. ગેસનો સ્ટવ દરવાજા સામે ન રાખવો. રસોડામાં લાલ, વાદળી કે ઘેરા રંગો કરવા નહીં. રસોડામાં આવા રંગો ખરાબ શક્તિઓને આકર્ષે છે, જેથી ઘરમાં ઝઘડાઓ રહે છે. માહિતી સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય, માહિતી સંદર્ભમાં આપના સૂચનો હોય, કોઈ માહિતી જોઈતી હોય, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપનો પ્રશ્ન કે અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. સમાચાર પત્રો, વાસ્તુશાસ્ત્રના સાહિત્યો તેમજ મીડિયાના માધ્યમથી ઉપયોગી થાય તેવી માહિતી એકત્ર કરી જાણકારી માટે રજૂ કરેલ છે. ક્યાં કેટલું ધ્યાને લેવું કે ન લેવું તે વ્યક્તિની પોતાની અંગત બાબત છે. મિત્રો, આવી જ ઉપયોગી માહિતીઓ મેળવતા રહેવા Building Planning Idea by Harendra Chudasama ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.